તો આપણે કંથેરિયા હનુમાનજીના મંદિરે આવ્યા છીએ. જો દર્શન કરવા આવ્યા છીએ અને તમને બધાને દર્શન કરાવીએ છીએ. તપે છે, તડકો છે ને, દસ થયા છે પણ તોય કેવો તડકો થઈ ગયો છે. જય હનુમાન. જો કેવો સરસ આપણે નજારો છે kastbhanjan devનો. જય હનુમાન બાપા. કંથેરિયા હનુમાનજીનો બહુ જ હાથ છે. જો suratમાં પ્રખ્યાત મંદિર હોય ને તો કંથેરિયા હનુમાનજીનું કતારગામમાં આવેલું છે. તો જરૂરથી દર્શન કરી લ્યો બધા. કાળ ભૈરવ દાદા. હે હમ
આપણા જેવા ઓછા.
હમ અંબિકા માતાજી મંદિર છે આપણે અહીંયા. હનુમાન બાપાનું છે ને ત્યાં જ અંબિકા માતાજીનું મંદિર છે. એકદમ સરસથી વાતાવરણ છે. કોટેશ્વર મહાદેવ છે. જો કંથેરિયા હનુમાનના મંદિરે કેવું સરસ છે. hanumanjiનું છે, પછી કોટેશ્વર મહાદેવ છે અને આપણે અંબિકા માતાજી છે. તો અમે લોકો છે ને દર્શન કરવા આવ્યા છીએ. તો સરસથી એકદમ મસ્ત વાતાવરણ છે મંદિરનું. hanumanji આપણે દરિયા કિનારે શિવલિંગનું કર્યું હતું તે છે. જો આ જડીબુટી લેવા ગયા હતા લક્ષ્મણજી માટે, બધા hanumanjiના પરચા આપણે દરિયામાં જો શ્રી રામ શ્રી રામ લખીને પથ્થરનું આપણે કર્યું હતું તે છે. અને આ જો રામને ગાદી સોંપાવી હતી hanumanjiએ તે છે. ટ્રાફિક પણ એવડું હોય છે, આજે રવિવાર છે ને તોય. તો અહીંયા શનિવારે તો એમ કે છે કે પગ મૂકવાની જગ્યા ન હોય.
આ મામાને કહે.
આપણે ઘંટી વગાડી લઈએ. તો અહીંયા બાળકો પણ શિવલિંગની પૂજા કરે છે.
એનું લોકેશન છે સરસથી. મેન્ટોસ લઈ લઈને મંદિરે. જો અહીં સરસથી પ્રદક્ષિણા કરવાની છે પાછળ. મંદિરનો નજારો તમે જુઓ, સરસથી છે. kantheriya hanumanji કહેવાય છે. ઓમ જય kastbhanjan dev. જો અગ્નિદેવ છે, અનંત અવતાર છે. સરસથી આમ જો કેવડું લોકેશન છે. યમદેવ છે. જો અહીંયા જો કોઈને aarti કરવી હોય, આપણે એક હજાર આઠની મહાઆરતી કરીએ ને એના દીવાનું છે. આ કુબેરજી છે. જો આ નૈઋત્ય, કેમ કે hanumanjiની તો તમને ખબર છે, બધા ગ્રહોને શાંત કરવાવાળા હોય તો hanumanji છે. વાયુદેવ છે. પાછા આપણે આવી ગયા છીએ કોટેશ્વર મહાદેવ. hanumanchalishaના પાઠ થાય છે. જો અહીંયા કીર્તન હોય, સભા મંડળ હોય, બધું હોય છે. જો જય શ્રી રામ, રામ ભક્ત છે. તો સરસથી લોકેશન નવી ગાડી છોડાવીને જો અહીંયા પૂજાપાઠ કરાવવા આવ્યા છે, ફુલાર કરાવવા. અહીંયા ધૂણો છે. જો અહીંયા થાળ ભેટ થાય છે. જય જલારામ. જો રામ નામ મેં લીન હો સબ મેં દેખત રામ, તાકે પદ વંદન કરું. જય જય જલારામ, જય જલારામ બાપા. જો hanumanchalisha છે. જો શનિદેવ, જો જય શ્રી શનીશ્વરાય નમઃ. જો શ્રી શનીશ્વરાય નમઃ.
જો શ્રી સાંઈબાબા છે, જો રામદેવજી મહારાજ છે. બધા સરસથી ભગવાનની પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને ભગવાનની પૂજા પાઠ અહીંયા થાય છે. આમાં ખોડિયાર છે. જો આ શ્રી ખોડિયારમાં છે, આ બ્રહ્માણીમાં છે. બધા દેવી દેવતાની પૂજા કરવામાં આવે છે. આ ઉમિયાજીમાં છે, કેવા સરસથી શણગાર્યા છે, તમે જોઈ શકો છો. જો પછી અન્નપૂર્ણામાં ને શિવજી ને શીતળામાં છે. જો શીતળાઈમાં છે, ત્યાર પછી માતાજી રાંદલમાં છે અને જો શંકર ભગવાન છે. એ કંથેશ્વર હનુમાનજીના દર્શન કરી લીધા છે, ત્યાર પછી ઘણા દેવી દેવતાઓના દર્શન કરી લીધા છે. તો ચાલો, જો અહીંયા ગાડીનું પૂજન લઈને આવ્યા હોય નવી, તો જો અહીંયા એની પૂજા પાઠ કરાવે છે અને હાર ચડાવીને ચાંદલો કરાવે ને એવું બધું કરાવે છે. જો જો આ છે આપણા મંદિરનું લોકેશન બધું. હવે જો આપણે દર્શન થઈ ગયા છે, જઈએ છીએ. એનું અહીંયા પૂજન થઈ ગયું છે, નવી લીધી હોય ને એનું.